હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આપણે કોઈ પણ ચાટ બનાવીએ અથવા તો ખાઈએ તો તેમાં જો તેની ચટણી પરફેક્ટ હશે ને તો જ ચાટ ટેસ્ટી બનશે. એટલે કે કોઈ પણ ચાટ પરફેક્ટ હોવા માટે તેની ચટણી ટેસ્ટી અને પરફેક્ટ હોવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો આજે આપણે ચાટ માટેની ત્રણ અલગ અલગ પ્રકારની ચટણી બનાવીએ, જેમાં ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી, ધાણા ભાજી ફુદીનાની green chutney અને લસણ મરચાંની લાલ ચટણી બનાવીશું. અને આ પરફેક્ટ ચટણીની રેસીપી જોવા માટે આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો પરફેક્ટ રીત સાથે આ ત્રણેય ચટણી બનાવવાની શરૂઆત કરીએ. ચાટની ચટણીમાં સૌથી પહેલાં આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો તેના માટે એક પ્રેશરમાં એક કપ બિયા કાઢેલો ખજૂર, અડધો કપ બિયા કાઢેલી આંબલી અને અડધો કપ ગોળ લેશું. અહીંયા અડધા કપની જગ્યાએ તમે એક કપ ગોળ પણ ઉમેરી શકો છો, જેનું કારણ હું તમને પાછળથી કહીશ. અને ત્યાર પછી હવે તેને બાફવા માટે તેમાં ત્રણ કપ પાણી ઉમેરીશું. ત્રણ કપ પાણી ઉમેર્યા પછી હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરમાં બે વિસલ થાય ત્યાં સુધી આપણે ખજૂર આમલીને બાફીશું. બે વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળવા દેશું. આ રીતે બધું જ હવાનું પ્રેશર નીકળી ગયા પછી પ્રેશર કુકર ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ખજૂર અને આંબલી સરસથી બફાઈ ગયા છે. જો તમારો ખજૂર થોડો કઠણ હોય તો બેની જગ્યાએ ત્રણ વિસલ વગાડવી. હવે આ ખજૂર આંબલીને આપણે હેન્ડ બ્લેન્ડરની મદદથી એકાદ મિનિટ માટે સરસથી બ્લેન્ડ કરી લેશું. અહીંયા હેન્ડ બ્લેન્ડરની જગ્યાએ તમે મિક્સી જારમાં ક્રશ પણ કરી શકો છો. હેન્ડ બ્લેન્ડર વડે સરસથી બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ખજૂર આંબલી સરસથી બ્લેન્ડ થઈને તેનું સરસ પાણી તૈયાર થઈ ગયું છે. હવે આ ખજૂર આંબલીના પાણીને આપણે ગાળી લેશું. તો તેના માટે મેં અહીંયા એક સ્ટ્રેનર લીધેલું છે, જેના મદદથી આપણે આ પાણીને ગાળીશું. પાણીને ગાળવાના લીધે જો તેમાં ખજૂરના કોઈ કટકા રહી ગયા હોય અથવા તો આંબલીના રેસા હોય તો તે નીકળી જાય અને આપણી એકદમ સ્મૂધ અને પરફેક્ટ ખજૂર આંબલીની ચટણી તૈયાર થાય. આ પાણીને ગાળતી વખતે તેમાં જરૂર લાગે તો વન ફોર્થ કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરી શકાય છે.
હવે અહીંયા જોઈ શકાય છે, સરસથી આપણે ખજૂર આમલીના પાણીને ગાળી લીધું છે અને ગાળ્યા પછી આ પાણીમાં કોઈ પણ જાતના રેસા કે ખજૂરના ટુકડા પણ નથી. હવે ખજૂર આમલીની ચટણીનો આપણે વઘાર કરીશું. તો તેના માટે એક વાસણમાં એક ટીસ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી એક ટીસ્પૂન જેટલી આખી વરિયાળી અને અડધાથી એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું અને તેને સરસથી સાતળી લેશું. અહીંયા આખા જીરા અને વરિયાળીની જગ્યાએ તેનો ભૂકો કરીને પણ તમે ઉમેરી શકો છો. આ વરિયાળી અને જીરું સરસથી સંતળાઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે ખજૂર આમલીનું પાણી તૈયાર કર્યું હતું તે ઉમેરીશું અને હવે તેની સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, કલર માટે થોડું લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું અને ત્યાર પછી હવે તેમાં અડધો કપ ખાંડ ઉમેરીશું. જો તમારે ખાંડ ના ઉમેરવી હોય તો મેં આગળ કીધું એ રીતે અડધા કપની જગ્યાએ એક કપ ગોળ ઉમેરવો, જેથી કરીને ચટણીમાં ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે. અને આ ચટણીમાં અડધા કપની જગ્યાએ પહેલાં તમે વન ફોર્થ કપ જેટલી ખાંડ ઉમેરીને ચટણીને ટેસ્ટ કર્યા પછી તે તમારા ટેસ્ટ એકોર્ડિંગ વધુ ઓછી ખાંડ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આ ચટણીને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ચારથી પાંચ મિનિટ માટે ઉકાળીશું, જેથી આ ચટણી મસ્ત ટેસ્ટી થાય અને થોડી ઘટ પણ થાય. અહીંયા ચટણીને તમારે જે રીતે ઘટ કરવી હોય તે રીતે ત્રણથી સાત મિનિટ સુધી ઉકાળી શકો છો. જો તમારે ચટણી પતલી રાખવી હોય તો તેને થોડી ઓછી વાર માટે પકાવવી અને ચટણી તમારે ઘટ કરવી હોય તો તેને થોડી વધારે વાર માટે ઉકાળવી. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચટણી જ્યારે ઉકળતી હશે ત્યારે જેટલી ઘટ હશે તે ઠંડી થયા પછી તેની ડબલ ઘટ થશે. એટલે તમારે જે કન્સિસ્ટન્સી જોતી હોય તેના કરતાં ઓછી કન્સિસ્ટન્સીવાળી ચટણી થાય ત્યારે જ ગેસની ફ્લેમ બંધ કરી દેવો. પાંચથી છ મિનિટ જેવું ગેસની હાઈ ફ્લેમ ઉપર ચટણીને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચટણી ઘણી ઘટ થઈ ગઈ છે અને હજી આ ચટણી ઠંડી થશે તેમ વધારે ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે અત્યારે આપણે ચટણીની જેવી કન્સિસ્ટન્સી જોઈએ છે એ રીતે ચટણી ઉકળી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ ચટણીને ઠંડી થવા દઈશું. ચટણીને ઠંડી કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચટણી મસ્ત ઘટ થઈ ગઈ છે અને આપણે જે કન્સિસ્ટન્સીની ચટણી જોઈએ એવી જ આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આ ખજૂર આમલીની ખાટી મીઠી ચટણીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ચટણી કેટલી મસ્ત બની છે. તો આ ખજૂર આમલીની ખાટી મીઠી ચટણીને સાઈડમાં રાખીને આપણે green chutney બનાવીએ છીએ, ફુદીના ધાણા ભાજીની બનાવવાના છીએ.
તો તેના માટે સૌથી પહેલાં અહીંયા મેં ધાણા ભાજી લઈ લીધી છે. આ ધાણા ભાજીને સૌથી પહેલાં આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું. અહીંયા આપણે ધાણા ભાજીને ઝીણી સમારવાની કોઈ જ જરૂર નથી. આ રીતે ધાણા ભાજી કટ થઈ જાય એટલે હવે તેને આપણે ચોખ્ખા પાણી વડે બેથી ત્રણ વખત ધોઈને સાફ કરી લઈશું અને ત્યાર પછી આ ધોયેલી ધાણા ભાજીને આપણે એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરીશું. અહીંયા મેં અંદાજિત એક કપ જેટલી ધાણા ભાજી લીધેલી છે. હવે તેની સાથે આઠથી દસ ફુદીનાના પાન, મોટો આદુનો ટુકડો સમારીને લઈ લેશું. તેની સાથે જ બે લીલી મરચી ઉમેરીશું. ત્યાર પછી આઠથી દસ લસણની કળી, બે અહીંયા મેં લીંબુના બરફના ટુકડા ઉમેર્યા છે જે મેં ફ્રોઝન કરીને રાખ્યા હતા. તેની જગ્યાએ તમે એકથી દોઢ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી બેથી ત્રણ ચમચી જેટલા મગફળીના બિયા, થોડો સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને થોડો મરી પાવડર ઉમેરીશું. હવે લાસ્ટમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ફૂલ ઠંડુ પાણી ઉમેરી બધી જ વસ્તુને મિક્સી જારમાં સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે અને આપણી આ green chutney તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ગ્રીન ચટણીનો કેટલો મસ્ત ગ્રીન કલર આવ્યો છે અને તેનો આ ગ્રીન કલર જાળવી રાખવા માટે અહીંયા મેં જે રીતે લીંબુને ફ્રોઝન કરીને તેના આઈસ ક્યુબ એડ કર્યા હતા, એ તમારી પાસે ના હોય અને તમે લીંબુ એડ કરતા હોય તો પાણીની જગ્યાએ ત્રણથી ચાર બરફના ટુકડા ઉમેરવા, જેથી આ ગ્રીન ચટણીને તમે સ્ટોર કરો ને તો પણ તેનો આવો જ ગ્રીન કલર રહે. આ રીતે ગ્રીન ચટણીને પણ સર્વિંગ બાઉલમાં લઈ લેશું અને હવે આ ગ્રીન ચટણીને પણ સાઈડમાં રાખીશું અને ત્યાર પછી ચાટ માટેની ત્રીજી એટલે કે લાલ તીખી ચટણી બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા મેં ચારથી પાંચ આ રીતે લાલ કાશ્મીરી મરચાં લીધેલા છે. જો મરચાં નાના હોય તો પાંચની જગ્યાએ એકથી બે મરચાં વધારે લેવા અને હવે આ મરચાંને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું અને ત્યાર પછી હવે આપણે આ મરચાંને પલાળવાના છે. તો તેના માટે ગરમ પાણી લઈ મરચાં ડૂબે તેટલું પાણી મરચાંમાં ઉમેરીશું અને ત્યાર પછી આ મરચાંને ઢાંકણ ઢાંકીને અડધાથી એક કલાક માટે પલળવા દેશું, જેથી કરીને મરચાં સરસથી પલળી જાય. એકાદ કલાક જેવું મરચાંને પલાળ્યા પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મરચાં સરસથી પલળી ગયા છે. તો હવે આ મરચાંને આપણે પાણીમાંથી કાઢી લેશું અને જે મરચાં પલાળેલું પાણી છે તેને આપણે વાપરવાનું નથી, તેને ફેંકી દેવાનું છે.
હવે આ પલાળેલા મરચાંને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેની સાથે જ તેમાં દસથી પંદર લસણની કળી, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી ખાંડ, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા મેં લીંબુનો રસ ફ્રોઝન કરીને રાખ્યો હતો તે તે ઉમેર્યો છે. અને ત્યાર પછી તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીશું. ગ્રાઇન્ડ કર્યા પછી થોડું પાણી ઓછું લાગે છે તો ફરીથી તેમાં થોડું પાણી ઉમેરીશું અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરીશું. લસણ અને મરચાંને સરસથી ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે બંને સરસથી પીસાઈ ગયા છે અને અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચાટ માટેની ત્રીજી અને તીખી ચટણી એટલે કે લસણ મરચાંની ચટણી તૈયાર છે. તો આ તૈયાર થયેલી તીખી લાલ ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ લાલ તીખી ચટણી પણ કેટલી મસ્ત બની છે. તો ચાલો હવે આ ત્રણેય ચટણીને આપણે એક પ્લેટમાં સર્વ કરીએ. તો સૌથી પહેલાં ખજૂર આમલીની ચટણી, green chutney અને લાલ ચટણીને સર્વ કરીશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ત્રણેય ચટણી કેટલી મસ્ત દેખાય છે અને આ ચટણી એકદમ મસ્ત બની છે. આ ચટણી બનાવીને તમે ચાટ બનાવશો ને તો તમે ગમે તે ચાટ બનાવશો ને તે એકદમ ટેસ્ટી થશે. તો તમે પણ ગમે ત્યારે ચાટ જેમ કે મસાલા પૂરી, સેવ પૂરી, બાસ્કેટ ચાટ અથવા તો તમારા મનપસંદ કોઈ પણ ચાટ બનાવો ને ત્યારે મારી આ રેસીપીથી એક વખત આ ત્રણેય ચટણી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.